આમાં બે બીજ વચ્ચે એક ઇંચનો ગાળો રાખવાનો આવા હોય એટલે આપણું બિયારણ વધારે બગડે નહીં. જરૂર કરીએ વીસ એકવીસ દિવસે તૈયાર થઈ જશે. આમ એક એક ઇંચનો ગાળો રાખવાનો આવે બે બીજ વચ્ચે. આ રીતે બિયારણ મૂકીને જે સામે જે દેખાય છે તગારામાં જે આ જે ચાળેલું છાણિયું ખાતર છે એનાથી આમ જે લીટી ખેંચેલી છે એનાથી ઢાંકી દેવાનું. જે બિયારણ આપણે મૂકીએ છીએ એની પર આ ખાતર છાંટી દેવાનું આવે. જે નીક છે આ રીતે પૂરી દેવામાં આવે, આ રીતે, આમ આમ આ રીતે. પેલું છાણિયું ખાતર છે. છાણિયું ખાતર જે એકદમ ગળતિયું કોવાઈ ગયેલું ખાતર હોય એ છે. જે જારી દેખાય છે આમાં પાણી ભરી અને ઉપર છાંટી દેવાનું. આમાં એમ કે છાંટી આ રીતે ધરું તૈયાર કરવાનું હોય પણ જારીથી છાંટવું પડે, એને બેઠું પાણી ના મૂકી શકાય. અત્યારે અમે કરી રહ્યા છે તો બાવીસ દિવસે તૈયાર થઈ જશે અને જ્યારે નાનું છે ત્યારે પણ એમ કે બીજો વિડીયો બતાવીને જાણ કરવામાં આવશે.